હા, બોલો.
અમો ઝાલોદ તાલુકાના ચૌદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત આદિવાસી ખેડૂત ખાતેદારો દ્વારા એમની જે મૂળભૂત સુવિધા હતી એ આ કોરિડોર હાઈવેમાં છીનવાઈ જતાં અમારા તમામ અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારોએ ચીમકી ઉચ્ચારેલ હતી કે જે અમારી મૂળભૂત સુવિધાઓ છે એ કેટલા સમયની અંદર પૂર્ણ કરી અને અમને આપશો. જો એ લેખિત બાહેંધરી અમને આપવામાં નહીં આવે તો તારીખ બાર નવેમ્બરના રોજથી ચૌદ ગામોમાં ચાલતું દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવીશું અને જ્યાં સુધી અમારી તમામ મૂળભૂત સુવિધાઓ ફરીથી ઉપલબ્ધ કરવામાં નહીં આવે ત્યાં સુધી હાઈવેનું કામ અમે ચાલુ થવા દઈશું નહીં. જે અંતર્ગત આજ રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી ખાતે જે જવાબદાર અધિકારીઓ છે અમારી માંગણી મુજબના એ તેઓની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું અને તમામ બાબતોની ચર્ચાને અંતે એ નક્કી કરવામાં આવ્યું કે તારીખ તેર નવેમ્બરના રોજ મુણદા ગામથી છાયણ ગામ સુધી રૂબરૂ તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને જવાબદાર અધિકારીઓની ઉપસ્થિતિમાં સર્વે કરવામાં આવશે અને સર્વે કર્યા બાદ જે અમારા ખેડૂતો અસરગ્રસ્ત છે એમની જે માંગણી છે એ કેટલા સમયની અંદર પૂર્ણ કરીને આપવામાં આવશે તે બાબતનું લેખિત બાહેંધરી પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓએ સ્વીકાર્યું અને એને આજે અમે જે કઈ ગઈ આવતીકાલે બાર તારીખે જે હાઈવેનું કામ બંધ કરાવવાના હતા એ હાલ પૂરતી અમે મુલતવી રાખ્યું છે અને સર્વે થયા બાદ અમે જે માંગણીઓ છે એને અમે પસંદ કરીએ ના કરીએ કે સમય મર્યાદા અમે સ્વીકારીએ કે ના સ્વીકારીએ એ બાદ એ હાઈવેનું કામ બંધ કરાવવું કે ન કરાવવું એ બાબતે નિર્ણય લેવામાં આવશે. એ રીતનું એ બધું ગામના જે ગરનાળાનું ડામર રસ્તાની માંગ્યું છે આખા ગામનું એક જ છે, એ બધાય નથી ભરવાનું. એટલે તમારી જે મૂળભૂત સુવિધાનું છે કે ભાઈ મારે લાઇટ નથી કે મારે બાળકો નીકળવા
પાણી આવે ને સાહેબ, એક માણસ પૂરપૂર પાણી ભરાઈ જાય છે.
અને મેન કોતરની જે જગ્યા હતી એ કોતર બંધ થઈ ગયા એટલે ખેત પાણી છે ખેતરોમાં કૂદી પડ્યું.
આ રસ્તો આખો રોકાઈ જાય, તો રસ્તો પાળ થાય છે.
આ લોકો જે કોતર હતા તે જગ્યા વ્યવસ્થિત ગરનાળા મૂક્યો હોત અને નિકાલની વ્યવસ્થા કરી તો એમાં પ્રશ્ન જ નહીં થતો.
नहीं, नाला भी ऊपर रोड रोड के ऊपर से निकल रहा है सब लोग।
ના ના મારી વાત તો સાંભળો, ના ના મારી વાત તો સાંભળો. પાણીની ચલો જે આવક હતી એ બંધ થઈ ગઈ, પણ માટી ઉપર નથી અને નાળું બિલકુલ તમે એની જે પહોળાઈ છે.